રાજકોટના પોલીસ સ્ટેશનોમાં શું ચાલી રહ્યું છે તેને લઈને સવાલ પેદા થાય તેવી ઘટના સામે આવી છે. એક પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ માટે લાંબી લડાઈ બાદ એક વયોવૃદ્ધ વ્યક્તિ કે જેઓને પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા અપશબ્દો ભાંડવામાં આવ્યા, તેમને ધમકાવવામાં આવ્યા અને આરોપ છે કે પોલીસ દ્વારા આ બધું કરવામાં આવ્યું કારણ કે તેઓ આ વ્યક્તિને ડરાવવા માંગતા હતા. રાજકોટના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના છે અને વ્યક્તિ છે આબીદ ભારમલ કે જેઓના આક્ષેપ છે કે પોલીસ તેમની સાથે ખરાબ વર્તન કરે છે, તેમને ગાળો ભાંડી દે છે અને ધમકાવી દે છે. શા માટે આ બધું થયું, શા માટે આ પ્રકારના કૃત્યો થયા, તે સીધા જ આપણે વાત કરીએ આબિદભાઈ સાથે. નમસ્કાર આબિદભાઈ.
નમસ્કાર સાહેબ.
આબિદભાઈ, શું ઘટનાક્રમ હતો રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારનો?
સાહેબ, મારી એજ છે 69 યર અને મારી એક દુકાન છે જે સોની બજારમાં આવેલી છે. મારી બાજુમાં એક પાડોશી છે, એણે મારી દુકાન પડાવવા માટે આખો કારસો રચ્યો. એ કારસામાં પોલીસ, કોર્પોરેશન બધા ઇન્વોલ્વ થઈ અને મને પોલીસ ઇન્સ્પેક્ટર ત્યાં છે પીઆઈ બોરીસાગર, એ આમાં મેઇન ભૂમિકામાં છે અને તે મારી બાજુમાં જે મારા પાડોશી છે એને ટોટલ આ ઇલીગલ કામમાં મદદ કરી અને મારી દુકાન પાણીના ભાવે પડાવવા માટે આ આખો કારસો રચવામાં આવ્યો. એની વિગત એવી છે
એટલે શું કર્યું એમને? કઈ પ્રકારે તમારી દુકાન? હા.
કે લગભગ સાતમા મહિનામાં જે મારો પાડોશી છે એમનો ફોન આવે છે કે ભાઈ, મારી દુકાન છે એની બાજુમાં જ તમારી દુકાન આવેલી છે, તમારે વેચવી હોય તો તમે મને કયો. એટલે હું એને મળવા ગયો, એણે જ મને ફોન કર્યો હતો. હું એને મળવા ગયો, એના પાર્ટનર છે નિલેશભાઈ લુંભાણી કરીને, એની ઓફિસે ત્યાં મારે વાતચીત થઈ. એટલે એણે 50% કરતા પણ ઓછા ભાવે માર્કેટ વેલ્યુ છે ત્યાં એ 60 લાખ રૂપિયાની મારી દુકાનની છે, એને બદલે એ લોકોએ 30એક લાખ રૂપિયામાં મારી દુકાન પડાવવાનો કારસો કર્યો હતો. પછી મેં ના પાડી. આ બધું 23 તારીખે બન્યું. પછી 27 તારીખે હું મારી દુકાને જોવા ગયો તો મારી દુકાન ઇન્ટેન્શનલી ટોટલી ડેમેજ કરી નાખી હતી અને મારો બધો માલ સામાન પલળી જાય અને હું થાકી અને એને સરેન્ડર થઈ જાઉં એવી પોઝિશનમાં મને મૂકી દીધો હતો. આથી અને બીજું કે 3/7 મારી સાથે જે બનાવ બન્યો ને એના 7 દિવસ પહેલા જે મારી સામે જે આ આરોપી છે હિરેન લોઢિયા કરીને, એણે પ્રી પ્લાન મુજબ 7 દિવસ પહેલા મારી વિરુદ્ધમાં અરજી પોલીસ સ્ટેશનમાં કરે છે. એના અનુસંધાને 7 દિવસ સુધી પોલીસ મને જાણ નથી કરતી કે તમારી સામે આવી અરજી આવેલ છે. અને અરજીમાં લખેલ હતું કે આબિદભાઈ મને ધાક ધમકી આપે છે, મારું બાંધકામ અટકાવે છે, કારણ કે એણે એની દુકાન ડેમોલ્યુસ કરી, એને હિસાબે મારી દુકાનમાં બહુ મોટું ડેમેજ થયું હતું, એટલે હું થાકી હારીને એને દુકાન આપી દઉં, પણ મેં ના પાડી. એટલે એ લોકોએ વગર મંજૂરીએ એની દુકાન છે, કોર્પોરેશનના નિયમ મુજબ મંજૂરી લેવી જોઈએ, એ મંજૂરી પણ લીધા વગર ટોટલ બાંધકામ પૂરું કરવાની બધા તૈયારીમાં હતા. એટલે તારીખ 2 ના રોજ મેં કોર્પોરેશનમાં અરજી કરી કે આ રીતે ગેરકાયદેસર બાંધકામ કરી અને મારી મિલકતને નુકસાન પહોંચાડેલ છે. 2 તારીખના રોજ મારા વાઈફે અરજી કરી પોલીસમાં કે ભાઈ અમારી દુકાન અને આ લોકો અમને ધાક ધમકીઓ આપે છે. પછી 3 તારીખે હું ત્યાં ગયો મારી દુકાને, મને ખબર નહીં કે આ લોકોએ આવો કારસો રચી અને મારી વિરુદ્ધ ફરિયાદ કરી છે, કારણ કે પોલીસ ડિપાર્ટમેન્ટે 7 તારીખ સુધી તો મને કોઈ ઇન્ફોર્મ જ નહોતો કર્યો કે ભાઈ તમારી વિરુદ્ધમાં આવી ફરિયાદ આવી છે. 3 તારીખે હું મારી દુકાને ગયો ત્યારે મેં કન્ડિશન જોઈ તો અંદર પાણી ભરાયેલા હતા એ અને માલ સામાન બધો બગડી ગયો હતો. એટલે મેં બાજુવાળાને બોલાવ્યો, હિરેન લોઢિયા છે એનું નામ, અને એ ભાઈની હિસ્ટ્રીમાં લગભગ મને જાણવા મળેલ છે અને એની સાથેની વાતચીતમાં ઈ કોઈ ફ્રોડના કિસ્સામાં જામનગર જેલમાં 6 એક મહિના અંદર એવા છે એવું મને જાણવા મળ્યું હતું. એટલે ક્રિમિનલ માઇન્ડ છે આ. એટલે 3 તારીખે હું મારી દુકાન જોવા ગયો અને એને બાજુમાંથી બોલાવ્યા કે ભાઈ મારી આવી હાલત તમારા હિસાબે થઈ છે, તો એણે પુરાવો ઊભો કરવા 100 નંબરને ડાયલ કર્યું અને 100 નંબર ડાયલ કરી અને દૂર પીસીઆર વેન રાખી અને એક ગુનેગારને જેમ લઈ જાય ને એવી રીતે મને આખી બજારમાંથી ચલાવી અને 2 પોલીસ વાળા એની સાથેનો ડ્રાઈવર સરઘસ આકારે મને આખી બજારમાંથી ચલાવીને લઈ ગયા એ ડિવિઝન પોલીસ સ્ટેશને. ત્યાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને હું જઈ અને ઇનવે રૂમમાં બેઠો અને મારી સામે જે આરોપ મારા પડોશી એણે પીઆઈની રૂમમાં જાય છે અને પીઆઈને બધી વાત કરે છે કે નિલેશભાઈ લુંબાણીનો હું ભાઈ થાવ. એટલે પીઆઈ એને કહે છે કે હા કરો કરો, એને જરૂર છે, એમ કરી અને કામ પૂરું કરવાની સૂચના આપે છે.
પછી પ્રી પ્લાન મુજબ એ ઇનવે રૂમમાં આવે છે પીઆઈ અને મને ખૂબ ટોર્ચરિંગ કરે છે, ગાળો દે છે. મારા વાઈફે 2 તારીખના અરજી કરી હતી કે તારી બાયડીને લઈ આવ, તું શું આવ્યો છો? આવી ભાષામાં એક આવા 69 વર્ષની વયના માણસને આ રીતે બધું ટીટાક કરે છે અને મને બહુ ધમકાવે છે. પછી અને સામેવાળાનો પક્ષ લઈને, સામેવાળો એની સાથે મળેલો છે, હિરેન લોઢિયા કરીને છે, એને એની ફેવર કરે છે અને ખીલ્લી મારી લેજે, ખીલ્લી મારી લેજે એવું ઘણી વખત બોલે છે કેમેરાની સામે. પછી અમને લગભગ 12:30ના ગયા હતા, 2 કલાક સુધી ત્યાં બેસાડે છે અને તેનો સ્ટાફ પણ આ બાબતમાં મદદ કરે છે એને, પીઆઈને. પછી 2 વાગે અમને ત્યાંથી છોડી મૂકે છે અને તે જ દિવસે હિરેન લોઢિયાએ મારી ઉપર જે ખોટી અરજી કરી હતી એને ફાઇલે કરી દે છે. ત્યાર પછી હું 4 વાગે રાજકોટના ડીસીપી છે બાંગરવા સાહેબ, તેમને મળવા ગયો. એટલે બીજે દિવસે મને મળ્યા અને મેં તેમને આ બધી વાતથી વાકેફ કર્યા. એટલે એણે એમ કીધું મને કે હું સૂચના આપી દઈશ. પછી 2 દિવસ પછી મેં પોલીસ કમિશનર રાજકોટના એને ટોટલ જે કઈ ઘટના બની હતી વિગતવાર અરજી મેં કરી. એટલે એણે અરજી તપાસમાં એસીપી રાજકોટના છે દક્ષિણના ચૌધરી સાહેબ, એમને મોકલી તપાસ માટે. એને તપાસ માટે મોકલી એટલે મારી સાથે એક વિટનેસ મારા ઓળખીતા હતા, બાજુમાં દુકાન હતી એની, એને હું લઈને ગયો, એનું નિવેદન પણ રેકોર્ડ કર્યું. અને મેં કમિશનરને અરજી કરી હતી, એમાં ચોખ્ખું લખ્યું હતું કે આ જે બનાવ બન્યો હતો જે તારીખે ટાઈમે એના સીસીટીવી પ્રિઝર્વ કરવા, છતાં પણ એસીપી ચૌધરી એણે નાટક કરવા માટે 2 વાર પીઆઈને જાણ કરે છે લેખિતમાં કે ભાઈ સીસીટીવી અમને આપો, છતાં એણે એ આપ્યા નહીં. અને એસીપી ચૌધરીએ આમાં ગુનો બનતો નથી એવો રિપોર્ટ ઉચ્ચ અધિકારીને કર્યો. ત્યાર પછી આ બાબતે મેં સીએમઓમાં જાણ કરી, પણ સીએમઓમાં આ લોકોએ જવાબ એવો આપ્યો કે હકારાત્મક અભિગમ અમે વાપર્યો છે અને આ બાબત સમાધાન થઈ ગયું છે. પછી હું થાક્યો એટલે નામદાર કોર્ટ રાજકોટની છે એમાં મેં કેસ દાખલ કર્યો. અને બીજું કે સીસીટીવી આરટીઆઈ થી મેં માંગ્યા હતા, એ આરટીઆઈમાં માગેલા સીસીટીવી હતા, એમાં અમુક જે આ જે ઇનવે રૂમ છે એના કટ કરીને આપ્યા, જેથી એનો ગુનો સાબિત ન થાય અને એ રેડ હેન્ડેડ પકડાય નહીં. એટલે પેલા તો એવું કર્યું કે 3 તારીખના સીસીટીવી માંગ્યા હતા, એટલે ઇન્ટેન્શનલી 30 તારીખના આપ્યા. એટલે આપણે ગોથું ખાઈ જાય કે ભાઈ આ 3 તારીખના છે. પછી મેં જોયું આ તો 30 તારીખના છે. 30 તારીખના સીસીટીવી હું પાછો ત્યાં ગયો, મેં કીધું તમે મને આ 30 તારીખના આપ્યા છે, મેં માંગ્યા છે 3 તારીખના. કારણ કે જો એ 3 તારીખના આપે અને ઇનવે રૂમ ના આપે તો ગુનો સાબિત થાય એમ હતો. એટલે મારી પાસેથી પેન ડ્રાઈવ લઈ લીધી અને મને કીધું કે 2-3 દિવસ પછી તમે પાછા 3 તારીખના સીસીટીવી લઈ જજો. પાછો હું બીજી વાર ગયો એટલે 3 તારીખના આપ્યા, પણ એમાં એડિટ કરેલા આપ્યા, જે એને ગુનો કર્યો તો એ દેખાય નહીં એવા. પછી 3 તારીખના સીસીટીવી મને આપ્યા અને મેં એની સામે અપીલ કરી, તો અપીલમાં એ મને એવું દેખાડે છે કે સીસીટીવી આપવાને બદલે કે 3 તારીખે 12 થી 2માં એક સગીરા તેના ઉપર થયેલ જે કાંઈ છે એનું નિવેદન આપવા આવવાની છે, એટલે એની ઓળખ છતી ન થાય એટલા માટે અમે તમને આ સીસીટીવી આપ્યા નથી. એટલે મને શંકા જતા મને જે સીસીટીવી આપેલ હતા જે બધા, એમાંથી મેં ગોતી કાઢ્યું કે સગીરા એકચ્યુઅલી ઇનવે રૂમમાં આવી જ નથી, ઈ ડી સ્ટાફના રૂમમાં હોય છે, પણ આવી એલીબી ઊભી કરી અને ઉચ્ચ અધિકારીને એ મૂર્ખ બનાવ્યા એણે. એટલે કોર્ટમાં મેં આ કેસ દાખલ કર્યો એટલે મેં બધું વિગતવાર લખીને આપ્યું હતું મેજિસ્ટ્રેટ સાહેબને, અને મેજિસ્ટ્રેટ સાહેબે આખો મારું જે અરજી હતી એ વાંચી અને મેં એને કીધું, મેં કીધું સાહેબ આ કારણે આ સીસીટીવી ફૂટેજ આપ્યા નથી. એટલે એણે તરત ઓર્ડર કર્યો આ પોલીસ ડિપાર્ટમેન્ટને કે સીસીટીવી આપવા. આમ કમિશનરને, એસીપીને અને બધાને મૂર્ખ બનાવી આ બોરીસાગરે મારી સામે જે ખરાબમાં ખરાબ અભદ્ર વર્તન જેને કહેવાય ને, અને દાદાગીરી વાળું, અને આવા ક્રિમિનલ માણસોનો સાથ આપી અને મને હેરાન કર્યો છે આવી રીતે. અને એમાં કોર્પોરેશનનો જે ટાઉન પ્લાનર છે એણે નાટક કરવા ખાતર જે દુકાન ઇલીગલ છે ઇલીગલ દુકાનમાં 6-7 કલાક માટે સીલ માર્યું અને પછી જે આ જે ગુનેગાર છે મારી સાથે આ કર્યું છે, ગુનેગાર નહીં પણ આરોપી, એને સોગંદનામું લે છે અને ઇલીગલ બાંધકામ માટે સોગંદનામું લે છે, ઇલીગલ બાંધકામ દૂર કરવા માટે.
તો આ પ્રકારે હા,
એને બદલે જે સામેનો આરોપી છે, મારી સાથે આજે બધું કરે છે, એણે પોતાનું કામ પૂરું કરાવી નાખ્યું અને કોર્પોરેશન આમાંથી છટકી ગયું. સીએમઓ અમે એની અરજી કરી હતી અને સીએમઓ ને લખીને દે છે કે ઇલીગલ બાંધકામ દૂર કરવાનું કામ પ્રગતિમાં છે. સાહેબ, 3 મહિના થઈ ગયા છતાં એનો કોઈ જવાબ નથી.
પણ આબિદભાઈ, મારો સવાલ એ છે કે આ પ્રકારે જે તમારી જે ઉંમરના સિનિયર સિટીઝનો સાથે પોલીસના આવો દુર્વ્યવહાર થતો હોય અને આ સ્થિતિ હોય તો શું માનો છો, આ રાજ્યમાં તમને શું લાગે છે, પોલીસ આપણા માટે રક્ષક છે કે પછી ભક્ષક છે?
હા હા સાહેબ, આના ઉપરથી તો ગમે એ માણસ સમજી જાય ને કે પોલીસ રક્ષણ કરવાને બદલે આવા ગુનેગારોને, ગુનેગારો તો ન કહેવાય આપણે અત્યારે, કારણ કે અંડર ટ્રાયલ છે આ બધું, પણ આવા માણસોને ઓલું આપે છે, પ્રોત્સાહન આપે છે.
તો પીઆઈ બોરીસાગરનું આ પ્રકારનું વર્તન કરવાનું કારણ શું? એમને તમારી સાથે શું વ્યવહાર કર્યો પોલીસ સ્ટેશનમાં જ્યારે તમે ગયા ત્યારે?
આ જ હોય ને સાહેબ કે સામે વાળો એને મળેલો હોય, એને કાંક લાભ હોય,
પછી જે સીસીટીવી ફૂટેજીસ નહીં, પછી જે સીસીટીવી ફૂટેજીસ તમને આપવામાં આવ્યા છે એની અંદર એક વાત છે જે પૈસાની લેતી દેતીની વાત છે, એ શું છે?
બાકી તો મારે એની સાથે કઈ. હે સાહેબ? હા હા, છે. એમાં એક બીજું સાહેબ, એટલી હદે નીચે જાય છે કે મને મહાસામાની ગાળ આપે છે એનો જ માણસ, અને એ સાંભળે છે. નકર આજે પોલીસ સ્ટેશનમાં ઓન ડ્યુટી હોય તો કોઈ ગાળ બોલે તો એની ઉપર ગુનો નોંધાય ને.
જી,
આજે હું ગાળ બોલ્યો તો મારી ઉપર ગુનો નોંધે છે આ લોકો કે તમે આવું વર્તન કર્યું, ગાળ બોલ્યા, પાર્લામેન્ટરી લેંગ્વેજ ને બદલે તમે આવો ઉપયોગ કર્યો, તો એક પીએસઆઈ કક્ષાનો માણસ એને મને મારી સામે ગાળ આપે છે કે આ મારે આ પ્રોગ્રામમાં બોલાય નહીં આપના લાઈવમાં, પણ મારી પાસે એનો પુરાવો છે. અને બીજું, એ લોકો જે વહીવટ કરે છે એ વહીવટની વાતચીત મારી પાસે રેકોર્ડિંગમાં છે કે આને આટલાનું કવર મોકલવાનું છે, એક કોક છે એનો 7 લાખનો વહીવટ છે, એને આપણે ઓનલાઈન કરવાનું કીધું તું, પછી કે ના એમ નથી કરવું. તો આ સાહેબ, આ તો મને મારી પાસે એક્સિડન્ટલી આ બધું સીસીટીવીમાં આવ્યું એટલે મને ખબર પડી કે કેટલી હદે કરપ્શન.
એટલે પોલીસે તમને બીજા સીસીટીવી આપીને પણ જાતે ભરાવાનો ધંધો કર્યો હોય એવું કહેવાય ને?
હે,
પોલીસે તમને બીજા સીસીટીવી ફૂટેજ જે તમારે જોતા હતા એ આપવાના બદલે બીજા આપીને પણ પોતે ભરાવાનો ધંધો કર્યો કે જેની અંદર એવું લાગે કે પોલીસ સ્ટેશન દુકાન છે.
100%, 100%. અને મને ગાળો, મેં 3 વાર સીસીટીવી માંગ્યા છે એની પાસેથી, અને ત્રણેય વાર મને પાછળથી ગાળો જ દે છે સાહેબ, અને હું પ્રૂફ કરી શકું એમ છું. અને ગાળ એટલે કેવી કે હું કદાચ એના બાપની ઉંમરનો થી ઓછી ઉંમર થોડીક હશે, એને જો પાછળથી ગાળથી અને તુકારે, ઓલો આબીદીઓ આવ્યો તો આમ તેમ સાહેબ, તો જે ડિસિપ્લિન જે ખાતા પાસેથી આશા રાખી છે એ કેની પાસે રાખવાની? અને કહેવાય છે કે એ પેલા મિલિટરીમાં એક સર્વિસમેન છે, તો મિલિટરીમાં આવી ભાષા હોય?
જી જી આબિદભાઈ, આપણે આશા રાખીએ કે આ બધું રાજકોટના પોલીસ કમિશનર, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી બધા જોશે અને વિચારશે કે રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આખરે શું ચાલે છે. ફરિયાદીઓને અહીંયા ગૃહમાંથી ફોન કરે છે ને ફીડબેક લેવા માટે, એમને પણ ફોન કરવો જોઈએ આબિદભાઈને, જેથી તમને ફીડબેક આપે કે તમારી પોલીસ કેવા ધંધા કરે છે નીચે.
અને બીજું છે
જી આબિદભાઈ.
સાહેબ, ડીજીપી ને લખ્યું છે કાગળ, ડીજીપી ને મેં મેલ કર્યા છે બબે ત્રણ ત્રણ, અને છેલ્લો મેલ રાજકોટના જોઈન્ટ કમિશનરને કર્યો છે, એમાં એને મિસગાઈડ કરવામાં આવ્યા છે. અને મને મારો રિપોર્ટ, માનો કે જે કોન્ફિડન્શિયલ રિપોર્ટ માગે કોઈ પણ વિષયનો, આરોપી છે કે કોઈ વ્યક્તિનો, એમાં કોઈ પણ જાતનું એકેય વસ્તુ સાચી એણે જોઈન્ટ કમિશનરને નથી દેખાડી, અને જોઈન્ટ કમિશનરને એના રિપોર્ટને આધારે સીએમ ચીફ મિનિસ્ટર ઓફિસમાં રિપોર્ટ કર્યો છે ખોટો.
શું ખોટો રિપોર્ટ કર્યો છે અને શું આ લોકોએ જેસીપીને પણ ખોટું સમજાવ્યું છે?
હા સાહેબ, એને મેલ. અને બીજું કે જે માણસે મારી ખોટી તપાસ કરી છે એને જેસીપી પાછી તપાસ સોંપે છે, તો ઈ કેવી રીતે ખોટું કર્યું હોય તો સાચું બોલે?
જી, એટલે કે આરોપીને તપાસ સોંપવામાં આવી એવું છે?
મારી પાસે મેલ છે, હે,
એટલે કે આરોપીને તપાસ સોંપવામાં આવી એવું થયું?
એને મિસગાઈડ કર્યા છે. હા, જે એસીપી એ મારી વિરુદ્ધમાં ખોટો રિપોર્ટ રજૂ કર્યો છે એને રીઇન્વેસ્ટિગેશન નો ઓર્ડર કર્યો છે.
અચ્છા
અને 4 દીમાં એનો મેલ આવી ગયો મારી પાસે કે મને જાણ નથી કરતા ઈ, પણ ઉચ્ચ અધિકારીને જાણ કરી છે એવો રિપોર્ટ આપે છે મને મેલ થ્રુ.
અચ્છા અચ્છા. શું ગુમરાહ શું કરે છે? ગુમરાહ શું કરે છે પોલીસ ઉપરી અધિકારીઓને?
બસ આ રીતે એનો ગુનો સાબિત ન થાય એટલે આમાં તો શું છે કે ભાઈ એક નાતમાં બધા હરખા એવું લાગે છે આમાં તો મને.
તો ટૂંકમાં આ છે વાત જે પોલીસની છે, તો હજી આબિદભાઈ, આ પોલીસની જે વાત ચાલી રહી છે એના ઉપરથી લાગે છે કે નાગરિકોને જ્યારે પોલીસ સ્ટેશનમાં જવાનું થાય ત્યારે ડર એટલા માટે લાગે છે.
અને બીજા નંબરમાં સાહેબ
કેટલાક લોકો પોલીસ સ્ટેશન શું બહારથી ચલાવતા છે?
100% સાહેબ. હવે એ તો જે મારો જે આ બનાવ છે એની ઉપરથી જ મને પોતાના અનુભવ થયો છે આવો. અને આજની તારીખે સાહેબ સામેવાળાએ મારી વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે પાછી
જી જી, શું અરજી કરી છે?
આજની તારીખે. ગઈકાલે રાતે 8 વાગે મને નોટિસ આપે છે. નોટિસમાં એવું લખે છે કે આટલા નંબરની નોટિસ આપી છે અને કાલે સવારે 11 વાગે કોઠારિયા નાકા પોલીસમાં તમે રજૂ થાવ અને ત્યાં પુરાવા આપવા. હવે નંબરમાં કાંઈ નામ તો લખ્યું ન હોય કે કેની વિરુદ્ધમાં મારે પુરાવા આપવા કે ક્યાં પુરાવા આપવા. અને અત્યારે હું પોલીસ સ્ટેશનેથી આવ્યો સાહેબ, ત્યારે મને ત્યાં સાવલિયા કરીને પીએસઆઈ છે, એણે મને કીધું તમે થાય કરી લેજો, જાઓ પીઆઈ ને કહી દો. એ કે મેં કીધું મારી વિરુદ્ધમાં અરજી શું આવી છે એ તો મને વાંચવા દ્યો. એટલે અરજી પૂરી થઈ ગઈ એટલે મારા હાથમાંથી એનો લેડીઝ સ્ટાફ છે એક શીતલબેન કે એવું કાંક નામ છે એવું મને યાદ છે, એ મારા હાથમાંથી અરજી પડાવીને વહી જાય છે. સાહેબ, આ લોકોની હિંમત તો જુઓ. આજે મારી વિરુદ્ધના માણસે મારી અગેન્સ્ટમાં શું લખ્યું છે એ વાંચવાનો મને અધિકાર નથી.
જી, એટલે રાજકોટ પોલીસ શું કરી રહી છે, શું ચાલી રહ્યું છે તેના દ્રશ્યો હું તમને બતાવવાના પ્રયાસ કરતો હતો કે આબિદભાઈ સાથે શું થયું.
અને મને
રાજકોટ શહેર પોલીસ આબિદભાઈને કઈ રીતે, કઈ પ્રકારના વર્તનથી એમની પોતાની જે છે જાણે માનસિકતા હોય છતી કરતી હોય તે પ્રકારની આ ઘટના છે. આ ઘટનામાં પણ ગૃહમંત્રીએ ફીડબેક લેવો જોઈએ અને એ પણ જોવું જોઈએ કે ખરેખર પીઆઈ બોરીસાગર શું કરી રહ્યા હતા, શા માટે આવું કરી રહ્યા હતા. આબિદ ભારમલના કોઈ આક્ષેપોમાં તથ્ય નથી તો પછી ખોટા સીસીટીવી ફૂટેજ શા માટે આપવા પડ્યા અને હજુ પણ સાચા સીસીટીવી ફૂટેજમાં તકલીફ શું છે? અને એ પણ સવાલ છે કે જે આબિદ ભારમલને સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા એ ફૂટેજની અંદર પણ રૂપિયાના લેવડ દેવડની વાતો થઈ છે, તો એ વાતો શું સૂચવે છે? આ રૂપિયાના લેતી દેતી કોની હતી, કોના આઈડીનું આ કારસ્તાન હતું કે જેના માટે રૂપિયાની વાત થઈ છે, અને કોણ હતું જેની પાસેથી પોલીસને પૈસા લેવાના હતા અને પેલાને આપવાના હતા? આ બધી તપાસ થાય તો બની શકે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ઘટતા ઘણા બધા ઘટનાક્રમને લઈને ગુજરાતના લોકો અવગત થાય અને સાથે જ જો તેમને આ પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તો સ્વસ્થ પણ થાય કે નહીં, અમારી સરકાર છે ને અમારી સરકારમાં બેઠેલા નેતાઓ અને ગુજરાત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાની આબરૂ બચાવવા માટે કંઈક નાગરિકો માટે ન્યાયના પગલાં પણ લે છે. પરંતુ અહીંયા તો હવે જોઈએ શું થાય છે. આબિદ ભારમલ લાંબા સમયથી આ પ્રકારની એક પ્રક્રિયામાં જે ફસાયા છે અને તેમની સાથે જે જે થયું છે એમની તેમને આપણી સમક્ષ વાત કરી અને આ બધી વેદના અને પીડાની વાત છે. જોઈએ પોલીસને આ બધું સમજાય છે કે પછી યથાસ્થિતિ ચાલુ રાખશે અને આ જ પ્રકારે આઈડીના પૈસા લેવા માટે સીસીટીવી સામે આવે ત્યારે ખબર પડે કે આ મામલો શું હશે. તપાસનો વિષય છે, જોઈએ ક્યારે તપાસ થાય છે. જલ્દી મળીશું Svaman પર. નમસ્કાર.